નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. યોગી આદિત્યનાથે આ વખતે પોતાના રાજકીય હરીફો પર કચકચાઈને પલટવાર કર્યો છે અને એ પલટવાર એવો કર્યો છે કે એમના તમામ રાજકીય દુશ્મનો જે છે એમને તો ચૂપ કરી દીધા છે, પરંતુ સાથોસાથ દિલ્હીની NDA સરકાર, મોદી સરકારને હવે હું NDA સરકાર કહું છું, એટલે દિલ્હીની NDA સરકારને પરેશાન કરી દીધી છે. કારણ કે મુદ્દો એ છે કે કાવડ યાત્રા. હવે કાવડ યાત્રા આપ સૌ જાણો છો કે બમ બમ બોલે કરીને શિવજીના ભક્તો જે છે એ પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર, દિલ્હી, ગ્રેટર નોઈડા થઈને મુજફ્ફરપુર એટલે કે Uttar Pradesh માં મેરઠ, મુજફ્ફરપુર, રૂડકી થઈ અને હરિદ્વાર, ગોમુખ, ગંગોત્રી આ વિસ્તાર સુધી જતા હોય છે. અને એ જે કાવડ યાત્રા જે છે એ કાવડ યાત્રાનું ધાર્મિક મહત્ત્વ તો છે જ, કારણ કે શ્રાવણ મહિનાની શરૂઆતમાં બધા જ કાવડ યાત્રીઓ, લગભગ અઢી કરોડ જેટલા કાવડ યાત્રા યાત્રીઓ Uttar Pradesh માંથી પસાર થાય છે અને બધા કટ્ટર હિન્દુત્વવાદી ઓબ્વિયસલી હોઈ જ શકે, કારણ કે બધા શિવભક્તો પણ છે અને હિન્દુત્વવાદી પણ છે, ધાર્મિક આસ્થા ધરાવતા લોકો છે. અને એ બધા જ લોકોને યોગી આદિત્યનાથે બહુ સારી વ્યવસ્થા પૂરી પાડી છે, પરંતુ સાથોસાથ એવી વ્યવસ્થા ગોઠવી છે કે માર્ગમાં આવતા તમામ દુકાનો, રેસ્ટોરન્ટ, હોટલ, રેકડી, ખૂમચા, લારી ગલ્લા બધાને કહ્યું છે કે તમારે તમારા લારી ગલ્લા પર તમારી આઈડેન્ટિટી એટલે કે ઓળખ જે છે એ છતી કરવાની છે. એટલે તમે હિન્દુ છો કે મુસ્લિમ છો, મુખ્યત્વે એ જ યોજના છે કે મુસ્લિમ હોય તો એને ત્યાંથી કાવડ યાત્રીઓ કોઈ વસ્તુ ખરીદે નહીં, ફળ પણ ન ખરીદે, કેળા પણ ન ખરીદે, સફરજન પણ ન ખરીદે અને ત્યાં ખાય પણ નહીં. મટન, મચ્છી, ઈંડા એ બધા પર પણ યોગી આદિત્યનાથે પ્રતિબંધ મૂકી દીધો છે. ટૂંકમાં મુસ્લિમ ધર્મના લોકો જે છે એનો એક પ્રકારે એક આર્થિક બહિષ્કાર કર્યો છે. આપણે ત્યાં છે ને એક કહેવત છે કે કહીં પે નિગાહે કહીં પે નિશાના, એટલે યોગી આદિત્યનાથે એક તીરથી અનેક નિશાન પાર પાડ્યા છે. અને એમ કહે છે ને કે પેલું સો સુનાર કી એક લુહાર કી, એટલે યોગી આદિત્યનાથે એક ઝાટકે કટ્ટર હિન્દુત્વવાદનો માર્ગ લીધો છે. કારણ કે યોગી આદિત્યનાથને આગામી કદાચ એકાદ બે મહિનામાં દસ વિધાનસભાની પેટા ચૂંટણીઓ જીતવાની છે અને એને ખબર છે કે વિધાનસભાની આ દસ પેટા ચૂંટણીઓ જો જીતવી હોય તો હિન્દુ મુસ્લિમ કરીએ, રાજકીય ધ્રુવીકરણ કરાવીશું તો એનાથી લાભ તો થશે, પરંતુ અત્યારે કેન્દ્રની જે સરકાર છે એના માટે થોડીક ચિંતાની સ્થિતિ છે. અને યોગી આદિત્યનાથનો આ જે નિર્ણય છે એનાથી સંઘ પરિવાર ખુશ છે, સાધુ સંતો સ્વામીઓ એ બધા તો ખુશ છે, હિન્દુત્વવાદી જે જૂથ છે એ જૂથ અત્યંત ખુશ છે, પરંતુ NDA ના જે ઘટક દળો છે, દાખલા તરીકે મોદી સરકારમાં નીતિશ કુમાર, તો નીતિશ કુમાર નારાજ છે. જયંત ચૌધરી જે રાષ્ટ્રીય લોકદળના, જે અત્યારે ભારતીય જનતા પાર્ટીના NDA માં એમની સાથે છે, એ નારાજ છે. ચિરાગ પાસવાન કે જે એવું કહે છે કે હું વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો હનુમાન છું, એ પણ અનાદિ દુઃખી છે. હવે ઓવૈસી દુઃખી હોય, પ્રિયંકા ગાંધી નારાજ હોય, એ બધા તો સમજી શકાય એમ છે, પરંતુ આ જે ઘટનાક્રમ જે કર્યો છે યોગી આદિત્યનાથે, કટ્ટર હિન્દુત્વનો જે માર્ગ અપનાવ્યો છે, એના કારણે કેન્દ્રમાં જે NDA સરકાર છે એને બજેટ સત્ર કે જે આ કાવડ યાત્રા સાથે બાવીસમી જુલાઈથી એટલે કે સોમવારથી શરૂ થઈ રહ્યું છે, એમાં કેન્દ્રની મોદી સરકાર જે છે એને થોડીક ક્ષોભજનક સ્થિતિમાં મૂકવાની કોશિશ થતી હોય એવું લાગી રહ્યું છે. આ તમામ મુદ્દે આજે આપણે ચર્ચા કરીશું Focal Point by Ajay ઉમટમાં, પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ શું માનો છો, યોગી આદિત્યનાથની આ એક કુટિલ રાજનીતિ છે, ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો એક પ્રયાસ છે કે યોગી પોતાનું રાજકીય વજન જે છે એ મજબૂત કરી રહ્યા છે અને હરીફોના દાંત ખાટા કરી રહ્યા છે? આ મુદ્દે આપની ટિપ્પણી મને ચોક્કસ ગમશે. ધન્યવાદ. તો મિત્રો, યોગી આદિત્યનાથે ફરી એકવાર પુરવાર કર્યું છે કે તેઓ રાજકારણના અઠંગ ખેલાડી છે. તમે જો છેલ્લા એક મહિનાની ગતિવિધિ જોઈ હશે તો લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો Uttar Pradesh માં કરુણ રકાસ થયો. એંસીમાંથી માત્ર તેત્રીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીને આવી અને એ પરાજયનું ઠીકરું જે છે યોગી આદિત્યનાથના માથે ફોડવાની ભરચક કોશિશ યોગી આદિત્યનાથના રાજકીય હરીફોએ કરી. ખાસ કરીને કેશવ પ્રસાદ મૌર્ય તો ચૂંટણી પતી પરિણામ આવ્યા એનાથી લગભગ એક સવા મહિના સુધી એમણે દિલ્હીમાં ડેરા તંબુ તાણીને Yogi Adityanath વિરુદ્ધ થઈ શકે એટલું બધું જ વિશ્વમન કર્યું. અને એવું કહેવાય છે કે દિલ્હીમાં પણ એક જૂથ જે છે, વગદાર રાજકીય જૂથ છે, એ Yogi Adityanath વિરુદ્ધ આ બધી જે રાજકીય ગતિવિધિઓ ચાલતી હતી એને જરા બળતામાં ઘી હોમવાનું કામ પણ કરતું હતું. અલબત્ત Yogi Adityanath ત્યારે ચૂપ રહ્યા, પરંતુ હવે બાવીસમી જુલાઈ એટલે કે સોમવારથી બજેટ સત્રની એક તરફ શરૂઆત શરૂઆત થઈ રહી છે અને બીજું શ્રાવણ મહિનામાં જે કાવડ યાત્રા નીકળે છે એ કાવડ યાત્રા Uttar Pradesh માંથી પસાર થવાની છે, ત્યારે મુઝફ્ફરપુરના એસએસપી એટલે કે ડીએસપી આપણે કહીએ છીએ એને એક પરિપત્ર બહાર પાડ્યો અને પરિપત્રમાં એવું કહ્યું કે માર્ગમાં આવતા તમામ જેટલા પણ લારી ગલ્લા ખૂંચા છે એ બધાએ જ પોતપોતાનું, ઇવન હોટલ રેસ્ટોરન્ટ બધાએ નામ લખવાના કે હિન્દુ છે કે મુસ્લિમ છે. એટલે ટૂંકમાં ઓળખ છતી કરે અને ઇનડિરેક્ટ મેસેજ એવો છે કે ભાઈ મુસ્લિમની લારી ગલ્લા દુકાન ખૂંચા હોટલ રેસ્ટોરન્ટમાંથી આ યાત્રીઓ ના ખાય. હવે એમનું કહેવાનો અર્થ એ છે કે ભાઈ કાવડ યાત્રીઓ જે છે એમની પવિત્રતા સુચિતા અખંડ અને અક્ષુણ્ણ રહે એના માટે યોગી આદિત્યનાથનો આ પ્રયાસ છે. Yogi Adityanath હિન્દુત્વનું કાર્ડ રમે એનાથી તો કોઈની સામે વાંધો હોઈ શકે નહીં. હવે આ યાત્રા જે છે એ પશ્ચિમ ઉત્તર પ્રદેશમાંથી જે પસાર થાય છે એ મેરઠ, રૂરકી, મુઝફ્ફરપુર ત્યાં થઈ અને ઉત્તરાખંડમાં જાય છે. એટલે પહેલાં છે ને લિટમસ ટેસ્ટની માફક યોગી આદિત્યનાથે મુઝફ્ફરપુરમાં પરિપત્ર કાઢ્યો અને ત્યારબાદ સમગ્ર ઉત્તર પ્રદેશને એ પરિપત્ર અમલી બનાવી દીધો કે ભાઈ બધાએ પોતાની દુકાન લારી ગલ્લા પર આ તહેવાર દરમિયાન નામો લખવા. હવે Yogi Adityanath ત્યાંથી નથી અટક્યા, એમને આખો જે ગ્રેટર નોઈડાથી લઈ અને હરિદ્વાર સુધીનો જે કોરિડોર છે એને એક આખો કાવડિયા યાત્રીઓ માટેનો એક કોરિડોર બનાવી દીધો. પોતાના બુલડોઝર બાબા તરીકે ઓળખાતા યોગી આદિત્યનાથે અત્યારે ઉત્તર પ્રદેશના તમામ બુલડોઝર એ યાત્રાના રસ્તા પર ગોઠવી દીધા છે. કોઈ પણ જગ્યાએ ખાડો ના પડે, બધી જગ્યાએ સિમેન્ટ કોન્ક્રીટના રોડ જે છે એની મરામત જ્યાં કરવાની હતી મરામત કરી નાખી છે. ઉપરથી ડ્રોન જે છે એ કોન્સ્ટન્ટ મોનિટરિંગ કરે છે, કાવડ યાત્રીઓ ઉપર પુષ્પવર્ષા કરે છે, રસ્તામાં બંને જગ્યાએ પીવાના પાણીની, લીંબુના શરબત, સિકંજી એ બધી વ્યવસ્થા કરી છે. બહેનો માટે અલગ શૌચાલય, આરામની વ્યવસ્થા, સ્વાસ્થ્ય શિબિર, આ બધી જ વ્યવસ્થા એમણે ગોઠવી દીધી છે. સ્ટ્રીટ લાઇટો પણ ગોઠવી દીધી છે. ભીડ બેકાબુ ના બને, સ્ટેમ્પેડ ના થાય, પોલીસનો બંદોબસ્ત એ બધું જ ગોઠવ્યું છે અને એ તો આવકારદાયક બાબત છે. આપણે ત્યાં પણ ડાકોરની યાત્રા થાય છે, અંબાજીની યાત્રા થાય છે, લોકો પગપાળા સોમનાથ અને દ્વારકા જાય છે, તો એમાં કોઈ વાંધો નથી. પરંતુ યોગી આદિત્યનાથે જે એક જોરદાર હિન્દુત્વનું કાર્ડ રમીને એવું કહ્યું છે કે યાત્રાના કોરિડોરમાં જે બંને બાજુએ લારી ગલ્લા જે છે એ બધાએ પોતાની ઓળખ છતી કરવી પડશે. અને યોગી આદિત્યનાથનું તંત્ર એવું કહે છે કે આ તો સુરક્ષા માટે છે, યાત્રીઓની સલામતી માટે છે, યાત્રીઓ અભડાય નહીં, એમની ધાર્મિક ભાવના જે છે એને ઠેસ ન પહોંચે એના માટે કરીએ છીએ. અલબત્ત મુસ્લિમો એવું માને છે કે ભાઈ મુસ્લિમ વેપારીઓ જે છે એનો આર્થિક બહિષ્કાર કરવાનો આ એક પ્રયાસ છે કે જેથી મુસ્લિમ નાના મોટા બિચારા મુસ્લિમ વેપારીઓ જે છે એમના માટે આ એક પ્રયાસ છે. હવે આના રાજકીય દૂરોગામી પરિણામ શું છે? યોગીના નિર્ણયથી મેં અગાઉ કહ્યું તેમ કે સંતો, મહંતો, સ્વામીઓ અને સંઘ પરિવાર જે છે એ રાજી છે અને એ લોકો યોગી આદિત્યનાથના આ પગલાંને આવકારે છે. પરંતુ એનડીએના ઘટક પક્ષો, એટલે કે કેન્દ્રમાં જે મોદી સરકાર ત્રણ બની છે એના જે ઘટક પક્ષો છે એમાં સૌથી મોટું ઘટક પક્ષ જે છે એ બિહારના, હજુ ચંદ્રાબાબુ નાયડુની વાત પર હું પછી આવીશ, પણ બિહારમાં નીતિશ કુમારની જે પાર્ટી છે એમના પ્રવક્તા કેસી ત્યાગીએ એક ઝાટકે નિવેદન આપીને કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમને ખાતરી આપી હતી કે એ બંધારણની ભાવનાનું પાલન કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તો એવું કહે છે કે સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ.
તો પછી સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસની વાત કરવાની હોય તો પછી હિન્દુ અને મુસલમાન વચ્ચે આ ભેદભાવ શા માટે? બંધારણની ભાવનાથી વિમુખ જઈને આ પ્રકારના પરિપત્રો અને આ પ્રકારનો પોલીસ બંદોબસ્તને મુસ્લિમોને વેપાર ન કરવા દેવાની વાત શા માટે ચાલી રહી છે? ચિરાગ પાસવાન, કે જે મેં અગાઉ કહ્યું કે પોતાને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હનુમાન માને છે, એમણે પણ એવું કહ્યું છે કે ધર્મના નામે ભાગલા જે છે એ ન પડવા જોઈએ. અને એમણે તો એથી પણ આગળ કહ્યું કે મારા જેવા ભણેલા ગણેલા યુવાનો જે છે એ આ વસ્તુને સમર્થન નહીં આપે ઓર મેં ઇસકો બઢાવા દેના નહીં ચાહતા હું. જયંત ચૌધરી, કે જે ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીના કટ્ટર સમર્થક પણ છે અને જાટ મત બેંક જેની પાસે છે, એ જાટ અને મુસ્લિમ મતો જે છે એ જયંત ચૌધરી પાસે છે, અને એમના પ્રવક્તાએ એવું કહ્યું છે કે આ બહુ જ ખોટું કરી રહ્યા છે Yogi Adityanath, અને જો તમારે પ્રતિબંધ મૂકવો હોય તો શરાબના કારોબાર પર મૂકો. તમે આ રીતના મુસ્લિમો પર પ્રતિબંધ મૂકીને જે એક બહિષ્કાર કરવાની નીતિ રીતિ કરી રહ્યા છો એ તદ્દન ખોટું છે. હવે જગન રેડ્ડી, કે જે આંધ્રપ્રદેશના અગાઉ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને હવે ત્યાં ચંદ્રબાબુ નાયડુ મુખ્યમંત્રી બન્યા છે અને એ NDA સરકારના સૌથી મોટા ઘટક દળ છે, કારણ કે અઢાર સંસદ સભ્યો એમની પાસે છે. એ ચંદ્રાબાબુ નાયડુ પ્રેશરમાં આવે, કારણ કે ચંદ્રાબાબુ નાયડુની પણ મુસ્લિમ મત બેંક જે છે એ બહુ મોટી છે અને એમને તો ત્યાં મુસ્લિમોને ચાર ટકા અનામત પણ ઓબીસી કોટામાંથી આપી દીધી છે. એ ચંદ્રબાબુ નાયડુને શરમજનક સ્થિતિમાં મૂકવા માટે જગન રેડ્ડી જે છે એ દિલ્હીમાં જઈને ધરના કરવાની ધમકી આપી રહ્યા છે. હવે આ તમામ બાબતો એટલા માટે અગત્યની છે. ટાઈમિંગ ફેક્ટર તમે જુઓ કે લોકસભાનું બજેટ સત્ર શરૂ થતું હોય અને આ વખતે તો સંસદમાં તમે જુઓ તો વિપક્ષ જે છે બહુ જ મજબૂત છે. એક સમયે તમે જો આ પ્રકારની રાજનીતિ કરો તો ઉત્તર પ્રદેશમાં તો કદાચ વિધાનસભાની પેટા ચૂંટણીમાં યોગી આદિત્યનાથને ફાયદો થશે, પરંતુ દિલ્હીમાં સંસદમાં NDA સરકારને છે કદાચ ક્ષોભજનક સ્થિતિમાં મુકાવવું પડશે, કારણ કે અસદુદ્દીન ઓવૈસીએ આ ઘટનાક્રમનો વિરોધ કર્યો છે. પ્રિયંકા ગાંધી કહે છે કે આપનું, કારણ કે ઉત્તર પ્રદેશના પ્રભારી છે, એ કહે છે કે ભાઈ આપનું બંધારણ તો જ્ઞાતિ, જાતિ, ધર્મ, ભાષાનો ભેદભાવમાં નથી માનતું, તો પછી યોગી આદિત્યનાથની સરકાર આ પ્રકારનો ભેદભાવ શા માટે કરે છે? નીતિશ કુમારની પાર્ટી તો કહે છે કે ભાઈ માત્ર ઉત્તરાખંડ કે ઉત્તર પ્રદેશમાંથી જ કાવડ યાત્રીઓ નથી જતા, બિહારમાં ભાગલપુર પાસે પણ કાવડ યાત્રા નીકળે છે, કારણ કે કાવડ યાત્રાનો મુખ્ય હેતુ, શુદ્ધ હેતુ એ છે કે કાવડ યાત્રીઓ જાય છે અને મા ગંગાનું પાણી લઈને પરત ફરે છે. તો કે ત્યાંથી પણ જો ગંગાનું પાણી લેવામાં અમે લોકો જો કોઈની પર પ્રતિબંધ નથી મૂકતા તો ઉત્તર પ્રદેશમાં શા માટે આ પ્રતિબંધ મૂકવામાં આવે છે? અને ઉત્તર પ્રદેશના પગલે હવે ઉત્તરાખંડની સરકારે પણ આ પ્રતિબંધ મૂકી દીધો છે. બોટમ લાઇન એ છે કે યોગી આદિત્યનાથે જે કર્યું છે એનાથી ભારતીય જનતા પાર્ટીની નેતાગીરીની હાલત સાપે છછુંદર ગળ્યા જેવી થઈ ગઈ છે, એટલા માટે કે ન કહેવાય ન સહેવાય એવી આ સ્થિતિ છે. હવે મુસ્લિમ મતદાતાઓ જે છે એનો આર્થિક બહિષ્કાર કરવાનો તો આ પ્રયાસ છે જ, પણ સાથોસાથ મુસ્લિમ મતબેંક જે છે, જે તૃષ્ટિકરણનું રાજકારણ રમનારા જે છે એ લોકોને ઉઘાડા પાડવાનો પણ પ્રયાસ છે. અને આપણે જોયું કે વિરોધ કોને કોને કર્યો, તો તેજસ્વી લાલુ યાદવની પાર્ટીએ પણ વિરોધ કર્યો, નીતિશ કુમારે પણ વિરોધ કર્યો, ચિરાગ પાસવાને પણ વિરોધ કર્યો, કોંગ્રેસ પાર્ટીએ પણ કર્યો, અસદુદ્દીન ઓવૈસીની પાર્ટીએ પણ વિરોધ કર્યો. એટલે Yogi Adityanath એવું પ્રસ્થાપિત કરવા માંગે છે કે મારી હિન્દુત્વની વોટ બેંક જે છે હું Uttar Pradesh માં મજબૂત રાખીશ. પણ હવે જ્યારે સંસદમાં વિપક્ષ મજબૂત છે ત્યારે પ્રશ્ન એ છે કે કેન્દ્રની સરકાર હવે સંસદમાં શું જવાબ આપશે, કારણ કે મુદ્દો જે છે એ બંધારણ પણ આવી જશે. અને સવાલ એ પણ પૂછાય છે કે અમરનાથ, બદ્રીનાથ, કેદારનાથમાં લોકો આપણા હિન્દુઓ ત્યાં યાત્રા કરવા જાય છે તો ખચ્ચર પર બેસીને જાય છે અને મોટે ભાગના ખચ્ચરના માલિકો જે છે એ મુસ્લિમ છે, તો શું હવે ખચ્ચર પર પણ આપણે નામો લખીશું? કોંગ્રેસ પાર્ટી એવો પણ સવાલ પૂછી રહી છે કે મીટ એટલે કે ગૌમાંસ અને બીજું માંસ બીફ વેચનારા મોટે ભાગના વેપારીઓના નામ પણ હવે તમે જાહેર કરો, કારણ કે ઘણા બધા હિન્દુ, પંજાબી અને બીજા બધા કોમ્યુનિટીના વેપારીઓ છે કે જે નામ મુસ્લિમ રાખે છે, એમની દુકાન નામ, એમની પેઢીઓના નામ મુસ્લિમ રાખે છે, પણ હકીકતમાં એના માલિકો જે છે એ ઘણા બધા હિન્દુઓ છે અને ધંધો તો આ દેશમાં કોઈ ગમે તે કરી શકે. ટૂંકમાં મુસ્લિમોના નામે વેપાર કરવાની જે વૃત્તિનો પર્દાફાશ કરવા યોગી જઈ રહ્યા છે એ વસ્તુ Uttar Pradesh માં સફળ જશે, પણ દેશના અન્ય ભાગોમાં બુમરેંગ થઈ રહ્યું છે, કારણ કે NDA ના ઘટક પક્ષો અકળાયા છે અને મોદી સરકારને ભીસમાં લેવાની કોશિશ કરી રહ્યા છે. મેં કહ્યું તેમ ન સહેવાય ન રહેવાય એવી આ સ્થિતિ છે. કેન્દ્રના ભાજપના કોઈપણ નેતાએ આ મુદ્દે પ્રતિક્રિયા આપવાનું ટાળ્યું છે. એટલે યોગી આદિત્યનાથે અત્યારે પોતાની સ્થિતિ એટલી મજબૂત કરી નાખી છે કે એક મહિનાથી એમના પર જે વાક પ્રહારો થતા હતા એની સામે તેમણે આ એક હુકમનો એક્કો નાખ્યો છે. પોતાની હિન્દુત્વની મતબેંક મજબૂત કરી છે, પરંતુ ભાજપની કેન્દ્રીય નેતાગીરીને થોડીક કફોડી સ્થિતિમાં મૂકી દીધી છે અને સંઘ પરિવાર ક્યાંક ને ક્યાંક એમને સપોર્ટ આપતો હોય એવું દેખાઈ રહ્યું છે. આગે આગે દેખો હોતા હે ક્યાં. પરંતુ મિત્રો, તમને શું લાગે છે, યોગી આદિત્યનાથનો આ ખરેખર માસ્ટર સ્ટ્રોક છે કે યોગી આદિત્યનાથે કરેલી સમજી વિચારીને ચાલેલી એક રણનીતિ છે? એ શું ચેકમેટ કરવાનો પ્રયાસ કરે છે પોતાના રાજકીય હરીફોને, અથવા તો માત્ર Uttar Pradesh માં પોતાની હિન્દુત્વની મતબેંકને મજબૂત કરવાની કોશિશ કરી રહ્યા છે? અયોધ્યામાં, બદ્રીનાથમાં, ચિત્રકૂટમાં બધા ધાર્મિક સ્થળોએ હિન્દુ ત્વ પર પકડ ધરાવતી ભારતીય જનતા પાર્ટીનો પરાજય થયો છે, એટલે હિન્દુ મતબેંકને સુદૃઢ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ તમામ મુદ્દે આપની પ્રતિક્રિયાઓ, ટીકા ટિપ્પણી, અવલોકનો અમને ચોક્કસ ગમશે. અને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ જો તમને ગમે તો મહેરબાની કરીને આપ એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, ટિપ્પણી કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.